Surprise!
Hello YouTube family, કેમ છો? આપણે બધા મજામાં જ હશો? તો જો અત્યારે આપણે તમારું અમારા ડાળનો પ્રોગ્રામ અત્યારે છે અહીંયા.
બધી આમ સાઈડમાં.
તો જો અત્યારે તમે જોઈને તો તમને ખબર પડી જશે કે આ શું છે અત્યારે એમ. જો આ જમવા અમે અત્યારે બેસી ગયા છીએ અને ડાળનો પ્રોગ્રામ શરૂ થવાની તૈયારી છે.
હે રાવ કેવી લાગે? સીડ્યો નહીં લેતો ને મોટો? સીડ્યો ના કઈક જોવા ગયા.
જો તમે આ જોઈ શકો છો, અમારા ધમભાઈ સરપંચ છે.
લાવો લાવો. આ બહુ ટૂંકો છે.
અમારે દાળ બહુ મસ્ત એકદમ સરસ બનાવે છે. અને જો આ તેલ બેલ મૂકીને ધાણા જીરું ને તમાલપત્રની અંદર નાખી દીધું છે.
કેમ ગમલો કરું ને વાટે.
હા રહ્યો, હાલે મિલતે.
અને હવે હંધો મસાલો નાખવાનો છે, તમને અત્યારે બતાવીશ આગળ અત્યારે હું.
બા રેડી રેડી એ હાલે.
અને
અરે એ હાલે.
મિસ્ત્રી ક્યાં ચડાઈ દે ટોપ.
દાળ કેવી સરસ મસ્ત મજાની બનાવે એ તમે અંદર વિડીયામાં
લોખંડ નો ચડાઈ ગયો,
લોખંડના બોખંડના મોટા કરી
કન્ટિન્યુ બન્યા રહેજો.
પણ તો પાછું ઓલું કરવાનું નડે ને એટલે
આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો વિડીયો
હરિયો છે બટુક વેવડિંગ મરાઈ દેવાય,
વેલ્ડિંગ ન મરાવે, પાછો કાપ ઓલો
શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરી દેજો.
અરે હરિયા વેડિંગ મારીને પછી ઓલું કરી નાખે ને ઈ.
લાકડું નાખી દેવાય એને.
અને બધા મિત્રોને જય માતાજી
ના ના,
ફોલ્ડિંગ વાળો રાખવો પડે.
અને રામ રામ અને
પછી
ઘરે આપણે કરવો તો આવડો
સીતારામ.
ઘહી નાખ ઘરે.
મોટો શું કરવો?
જો તમે આ જોઈ શકો છો,
આ હાલે ત્યાં થોડું રોટલા માલે.
તો હેનો છે
એકદમ સરસ મજાની દાળ બનાવે છે. અત્યારે આપણે દાળ બનાવવા શોભાવડ ગયા છીએ. દાળનો પ્રોગ્રામ છે શોભાવડ, અને શોભાવડ આપણે જમવા જવાનું છે અત્યારે.
રોટલાનો થોડો છે લે.
દાળ પણ મસ્ત એકદમ દાળનો પ્રોગ્રામ ચાલે છે અત્યારે. અમારે જીતાભાઈ પણ હલાવે છે અને સરપંચ અત્યારે અમારે ડુંગળીનો હંધો આ નાખે છે. જો તમે આ જોઈ શકો છો. અને આ દાળનું તપેલું ભર્યું છે. જો અહીંયા હંધો મસ્ત મજાનો એકદમ છે. ટમેટાનો સોસ પણ છે
હે એટલે એને એમ કે ભેગા કેમ છે બધા પાણી
અને કોથમરી પણ મોળેલી છે અને સરસ મજાના શિંગદાણા પણ ખાંડેલા છે એકદમ સરસ.
પછી ગાગરી રાખી લેતા
અને ટોસપટ્ટી પણ નાખવાની હોય અત્યારે આપણે. અને થોડોક ઝાંખો વિડીયો આવે છે પણ અંધારું છે, લાઇટનો બહુ થોડોક પ્રોબ્લેમ છે અત્યારે આપણે અહીંયા. અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો જેટલો બને એટલો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને આપણી ચેનલને નવા હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો મસ્ત મજાનું અત્યારે આપણે આ દાળનું તપેલું મસ્ત મૂકી દીધું છે અને બનાવવા મળ્યા છે અત્યારે. જો મસ્ત મજાનું એકદમ સલાડ બને છે અત્યારે. પહેલાં અંદર સ્વાદ કેવો આવે મસ્ત મજાનો એકદમ સરસ.
આમાં મારે ઝાખું બહુ આવે.
અને આ બધો આપણે અત્યારે મસાલો તૈયાર કરી દીધો છે અને મસ્ત મજાની ચટણી બની ગઈ છે એકદમ સરસ. દેશી ચૂલાનું આપણે મસ્ત મજાનું જમવાનું છે અત્યારે. અને તમને બધો વિડીયો કન્ટિન્યુમાં બતાવીશ અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેવાનું છે. બાળકો પણ અત્યારે અહીંયા રમવા છે. અને જો આ અમારે સોભાડવાળો અમારા બટુકભાઈ છે, એનું મકાન છે આ બધે. જો તમે જોઈ શકો છો અત્યારે આ મકાન એકદમ સરસ મજાના છે, ધાબાવાળા છે, બહુ મસ્ત મજાના છે. અને જો આ દાળનો કેવો કલર આવી ગયો છે અને દાળ એકદમ સરસ બને છે, પણ બહુ મજા આવે છે.
હે હા, ઈ તોય
અને વિડીયોમાં તમે બન્યા રહેજો.
હવે પાણી આવશે ઘણું.
અને દાળમાં
ઓલી દાળ નાખી દે પછી નાખી.
કોને દાળ ભાવે અને કેવી લાગે નહીં એ તમે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ લખજો. અને મસ્ત મજાનું એકદમ સરસ છે. હા, તો જો તમે જોઈ શકો છો.
આયા આયા હમ હમ
અને જીતાભાઈને દાળે લાવવા આપી દીધો છે તવે તો, એટલે જીતાભાઈ દાળે લાવ્યા કરે છે.
જો આપણે આ દેશી ખોરાક બનાવવાનો છે. અમારે આ બીજલભાઈ છે, બીજલભાઈની દીકરી છે અત્યારે અહીં જોઈ શકો છો તમે. જો બીજલભાઈ સબસ્ક્રાઈબ લાઈક કરવાનું કહે છે, બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ પણ કરી દેજો. બહુ.